બાકી હોય તો આવી જાઓ. મારે જમવાનું બાકી છે તો આપણે જમી લેવી. મારે મજામાં. સરસ તુષારભાઈ, તમે એમ કહે છે કે મજામાં. હું ગોરિયાધારથી. સરસ, ખૂબ ખૂબ આભાર તમારો અમારા લાઈવમાં જોડાણા. ભગવાન તમને જાજુ આપે. જય માતાજી, જય માતાજી. તુષારભાઈ, એકાબીજાને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી. તુષારભાઈ, કેમ બધા મજામાં? મજામાં જ છો? જય માતાજી. મિત્રો, બધા મિત્રોને રામ રામ ને સીતારામ. જય માતાજી. રાધે શ્યામ સીતારામ, રાધે શ્યામ સીતારામ. લાઈક સબસ્ક્રાઇબ કરી છે, સરસ, ખૂબ ખૂબ આભાર તમારો તુષારભાઈ. બહુ તમારો ખૂબ આભાર કહેવાય કે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દીધી. અમે પણ કોમેન્ટ કરીશું, તમારામાં લાઈક કરી દઈશું, સબસ્ક્રાઇબ કરી દઈશું. એકાબીજીને સપોર્ટ કરો તો જ આમાં એકાબીજીની ચેનલ આગળ વધે. તમારો ખૂબ આભાર માનું. કોમેન્ટ કરી દેજો મારા વિડીયોમાં, એટલે હું તમારા વિડીયો પણ જોતો રહીશ અને કોમેન્ટ કરતો રહીશ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતો જઈશ. રઘુભાઈ ના, સરસ. હા, રઘુભાઈને લિંક મોકલી છે. હા, સરસ. રઘુભાઈએ તમને લિંક મોકલી, ખૂબ ખૂબ આભાર. હા તુષારભાઈ, હા ભાઈ એમ કે છે કે હા હા, રઘુભાઈએ લિંક મોકલી. હા ભાઈ, તુષારભાઈ, ખૂબ આભાર તમારો. કેમ કે એમાં તો એકાબીજીનો સપોર્ટ હોય તો જ ચેનલ આગળ વધે, નકર તો આમાં કઈ વધે નહીં. હા, અમે તો રઘુભાઈના મકાનનું કામકાજ કરીએ છીએ, પ્લાસ્ટરનું, એટલે રઘુભાઈ લિંક મોકલી હોય. હા તુષારભાઈ, હા હા. આઈન પર આવો તો કોન્ટેક કરજો, આપણે જરૂર. અહીંયા બિલેશ્વર ધામ આપણે છે, કદાચ ક્યારેક ટાઈમ મળે ને આઈન પર આવવાનું થાય તો કોન્ટેક કરજો. આપણે રઘુભાઈની બાજુમાં જ છીએ આપણે. રઘુભાઈને સારી રીતે તમે ઓળખતા છો, હું હજી હમણાં નવો છું. તુષારભાઈ, તુષારભાઈ, શું કામકાજ કરો છો?
સાગરભાઈ ક્યાં પાછા ખોવાઈ ગયા?